રાજેશ ગોહિલ નામ છે મારું. હાલ હું બોમ્બેથી જામનગરની ફ્લાઇટમાં આવી રહ્યો છું અને બોમ્બેથી જામનગર લગભગ સવારના 11:15 ફ્લાઇટ ઉપડી અને 12:15ના એવરેજ અહીંયા પહોંચી છે. પણ જ્યાં સુધી અમે નીચે ઉતર્યા ત્યાં સુધી અમને કોઈ એવો સંદેશ નહોતો. પણ નીચે જ્યારે સામાન લેવા માટે અમે લોકો લગેજ લેવા માટે ઉતર્યા ત્યારે એવું અફડાતફડીનો માહોલ અમને દેખાણો, જેમાં પોલીસ આજુબાજુમાં પીઆઈ સાહેબ, ડીવાયએસપી સાહેબ એવું ચેકિંગ કરતા એવું અમને જણાવ્યું કે કંઈક તકલીફ છે. પછી અમે પૂછતા એવું લાગ્યું કે બોમ્બની ધમકી મળી છે, એના અનુસંધાને આટલું ચેકિંગ છે. એટલે પરિસ્થિતિ થોડીક ગંભીર હતી, પણ પોલીસના દ્વારા અને પ્રશાસનના દ્વારા પોલીસને સાનુકૂળ લઈ આવવાની પરિસ્થિતિ અત્યારે એવું લાગી રહ્યું છે. અને જે લોકો જામનગરથી બોમ્બે જઈ રહ્યા હતા એ બધા પેસેન્જરોને ચોગાનમાં લઈ આવી અને એનો સામાન ફરીથી રીચેક કરવામાં આવી રહ્યો છે. અત્યારે એવું લાગે છે કે પરિસ્થિતિ અનુકૂળ છે.
તમે કઈ ફ્લાઇટમાં આવ્યા ને કેટલા વાગે અહીં પહોંચ્યા હતા?
IC 647 11:15 જે બોમ્બેથી જામનગર આવે છે તે ફ્લાઇટમાં આવી રહ્યો છું.